મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન શિવના અદ્ભુત અને રહસ્યમયી સપ્તેશ્વર મહાદેવના મંદિર વિશે. સૌથી પહેલા તો આપણે જાણી લઈએ કે આ મંદિરને સપ્તેશ્વર મહાદેવ શા માટે કહેવામાં આવે છે. કહેવાય છે કે આ મંદિરમાં કશ્યપ, વ્રત, વિશ્વામિત્ર, ભારદ્વાજ, અત્રિ, જમદગ્નિ અને ગૌતમ આ સાત ઋષિઓએ સાધના કરી હતી. તેથી આ મંદિરને સપ્તેશ્વર મંદિરના નામથી ઓળખવામાં આવે છે. અને આ મંદિરની ગર્ભ ગુફામાં આવેલ શિવલિંગ ઉપર હજારો વર્ષોથી 24 કલાક કુદરતી રીતે પાણીનો જળાભિષેક થયા કરે છે અને આ અભિષેક સાત અલગ અલગ ધારાઓથી થાય છે. અને એ પણ એક કારણ છે કે આ મંદિરને સપ્તેશ્વર મહાદેવ મંદિરના નામથી ઓળખવામાં આવે છે. જો તમારે પણ ભગવાન શિવના આ અદ્ભુત મંદિરના દર્શન કરવા હોય તો આ મંદિર સ્થિત છે ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લાના આરસોડિયા ગામ નજીક સાબરમતી નદીના કાંઠે આવેલું છે. આ મંદિર અમદાવાદથી લગભગ 96 કિલોમીટરના અંતરે સ્થિત છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.